કપડવંજ પોક્સો કોર્ટનો કડક ચુકાદો. આરોપીને વીસ વર્ષની કેદ અને દંડ ફટકાર્યો. સુનિલ બારૈયા નામના આરોપીને કરાઈ સજા. માર્ચ બે હજાર ત્રેવીસમાં સગીરાને ભગાડી જઈ કર્યું હતું દુષ્કર્મ. ભોગ બનનારને ચાર લાખનું વળતર ચૂકવવા આદેશ. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ મિનેશ આર પટેલ. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટના પોક્સો જજ કે એસ પટેલનાઓએ આરોપી સુનિલભાઈ બારૈયા નાઓને પોક્સો બળાત્કાર કેસમાં વીસ વર્ષની સજા ફરમાવતો ચુકાદો આપેલો છે. બનાવની વિગતો એવી છે કે સુનિલભાઈ બારૈયા નાઓએ વીસ ત્રણ ત્રેવીસના રોજ ભોગ બનનાર દીકરીને સુખદેવનગર તાબે ગાડિયારા કપડવંજ પાસેથી ભગાડીને લઈ ગયેલો અને એને તેને સુરત પાસે રાખેલી અને તેની મરજી વિરુદ્ધ તેની સાથે બળાત્કાર કરેલો, જેનું ચાર્જશીટ થતાં સમગ્ર ટ્રાયલ ચાલી ગયો. જેમાં આજરોજ આરોપી સુનિલને ઇપિકો કલમ ત્રણસો ત્રણસો ત્રેસઠના કામે ચાર વર્ષની સજા અને બે હજાર રૂપિયા દંડ અને દંડ ન ભરે તો વધુ બે માસની સજાનો હુકમ કરેલો છે. તેમજ પોક્સો એક્ટની કલમ છ હેઠળ વીસ વર્ષની સશ્રમ કેદની સજાનો હુકમ કર્યો છે અને પાંચ હજાર રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ પાંચ માસની સજાનો હુકમ કરેલો છે. તેમજ ભોગ બનનાર દીકરીને રૂપિયા ચાર લાખ રૂપિયા વળતર પેટે પણ અપાવવાનો નામદાર સેશન્સ કોર્ટ કપડવંજે આજરોજ હુકમ કરેલો છે.